અમદાવાદમાં રાજ્ય સરકારના પુસ્તકો જે બાળકોને નિઃશુલ્ક આપવાના હોય છે તેવા પુસ્તકો લઈ જતી ટ્રક ઝડપાઈ છે. અમદાવાદમાં ખાનગી શાળાઓમાં વધતી ફીને લઈ અને વાલીઓમાં નારાજગી જોવા મળી છે. છેલ્લા કેટલાક સમયમાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓનો એડમિશન માટે ધસારો વધ્યો છે. જો કે હાલમાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓને અપાતા પુસ્તકોનો મામલો સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વિના મૂલ્યે આપવામાં આવતા પુસ્તકો અન્ય સ્થાને લઈ જતા ટ્રકને કોંગ્રેસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. તો અમદાવાદમાં પસ્તીમાંથી પુસ્તકો મળવાનો કેસ સામે આવતા જ તાત્કાલિક શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. સમગ્ર મામલે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીને તપાસ સોંપવામાં આવી છે. તો મીડિયા સમગ્ર મામલાના અહેવાલ પ્રસારિત થયા બાદ ગણતરીના કલાકોમાં વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી. સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર તરફથી અભ્યાસ માટે પુસ્તકો આપવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓનું શારીરિક સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તે માટે મધ્યાહન ભોજન પણ અપાય છે. પરંતુ સરકારની સુવિધાઓનો અનેક વખત દુરુપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. તેમજ હાલમાં અસારવાની એક શાળામાંથી રાજ્ય સરકારના નવા પુસ્તકો ટ્રક મારફતે બીજા રાજ્યમાં સગે વગે કરાતા હોવાની ઘટના સામે આવી છે. તો કોંગ્રેસ કાર્યકર્તાઓએ એક ટ્રક ઝડપી પાડી છે અને તેમાંથી અલગ અલગ ધોરણની રાજ્ય સરકારના વિના મૂલ્યે યોજના હેઠળ અપાતા પુસ્તકો મળી આવ્યા છે. કોંગ્રેસ કાર્યકર્તાઓએ જ્યારે આ બાબતે ટ્રક ડ્રાઈવરને પૂછ્યું કે ક્યાં જઈ રહ્યો છે, ત્યારે તે ગોળ ગોળ જવાબ આપવા લાગ્યો. એવું અનુમાન છે કે પુસ્તકો ભરેલ ટ્રક પંજાબ જઈ રહી છે અને કેટલાક શખ્સો દ્વારા ત્યાંના કોઈ ભંગારના ગોડાઉનમાં નવા પુસ્તકો પસ્તીમાં પધરાવાનો કારસો રચાયો હોવાની શંકા છે. તો સમગ્ર મામલે કોંગ્રેસ કાર્યકર્તાએ ટ્રક ઝડપી સ્થાનિક પોલીસને જાણ કરી છે.
નવા નવા પુસ્તકો પાંડેજી અહીંયાથી જાય છે અને કોઈ આપણું જોવાવાળું નથી. સમયના અભાવે નથી પહોંચી શક્યો. આજે ફરી એ નાગરિક મને કહેવા આવ્યો તો હું ઘરેથી તત્કાલ દોડ્યો અને દોડીને પછી મેં જોયું તો મને બી એવું લાગ્યું, મને શંકા જન્મી કે નવા નવા પુસ્તકો ખરેખર ભંગારમાં જઈ રહ્યા છે. અને મેં 2 દિવસ પહેલાં પણ છાપામાં વાંચ્યું હતું કે અરાવલીમાં આવી રીતે વિનામૂલ્યના પુસ્તકો જે વજનના ભાવે વેચાયા. એટલે શંકાના હિસાબે મેં અહીંયા તપાસ કરી અને હવે તપાસ કર્યા પછી મેં તત્કાલ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીને જાણ કરી અને મનીષ દોશીએ મને કીધું કે તમે ત્યાં ત્યાં જ ઊભા રહો, પોલીસને જાણ કરો. પોલીસને હું જાણ કરું એ પહેલાં આમ આદમી પાર્ટીના કાર્યકર જગદીશ વણઝારાએ પોલીસ 100 નંબર પર જાણ કરી.